ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે એક શિસ્તબદ્ધ રાજકીય પક્ષ તરીકે ઓળખાય છે, પરંતુ ભાજપના જ એક નગરસેવકે એવું કર્યું કે શિસ્તબદ્ધતા પર પ્રશ્ન ઊભા થાય. દેશમાં ચાલી રહેલા સંવેદનશીલ માહોલને ધ્યાનમાં રાખીને નાગરિકો પણ અફવાઓ અને ભારતીય સેનાની ગરિમાને ઠેસ પહોંચાડે તેવા કૃત્યોથી દૂર રહેવાનું પસંદ કરે છે. જો કે રાજકોટમાં એક અણધારી ઘટના બની, જેમાં ભાજપના જ એક નગરસેવક ચેતન સુરેજા દ્વારા વર્તમાન પરિસ્થિતિને લઈને રમૂજ કરતો વોટ્સએપ મેસેજ વાયરલ કરવામાં આવ્યો. આ મેસેજમાં ભાજપે લોકસભા ચૂંટણીમાં મેળવેલી બેઠકો અને ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધને જોડીને રમૂજી ટિપ્પણી કરવામાં આવી હતી. આ મેસેજ સોશિયલ મીડિયા પર ઝડપથી ફેલાયો અને સ્થાનિક રાજકીય વર્તુળમાં ચર્ચાનો વિષય બન્યો. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
મારા પાસે સવારમાં જ આ બાબતની મીડિયા દ્વારા માહિતી મને મળી અને મેં તુરંત જ અમારા જે નગરસેવકનો ઇસ્યુ થયો એની સાથે પણ મેં વાત કરી. વિવાદ થાય એવી ઘટના એટલા માટે હું નથી ગણતો કે એમને કોઈ ફોરવર્ડિંગ પોસ્ટ આવી હતી અને એ હ્યુમર ઇમોજી તરીકે એમણે લઈ અને એ પોસ્ટને એમણે ફોરવર્ડ એમનાથી થઈ ગઈ હતી. પણ અત્યારના સંજોગો જોતા આ યોગ્ય ન ગણાય એટલે એમને પણ એ સમજાઈ ગયું અને મેં અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હોય કે ભાઈ આપણી પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે, એમાં આ પ્રકારનું કાંઈ પણ આપણે નથી કરતા, તો એ પણ એમણે વાતને મારી સ્વીકારી લીધી અને મારે વાત થઈ એ પહેલાં જ એમણે એ સોશિયલ મીડિયા પોસ્ટને દૂર કરી દીધી હતી. મને એમણે અધ્યક્ષ તરીકે પોતે મને દિલગીરી પણ વ્યક્ત કરી, એમણે મને સોરી પણ કહ્યું અને મેં પણ એમણે જે મને વાત કરી અને એમણે દિલગીરી વ્યક્ત કરી એ બાબતની મેં પણ અમારા પ્રદેશના અગ્રણીઓ સાથે વાત કરી લીધી. એટલે મને એવું લાગે છે કે ચોક્કસ અત્યારના સમય જે ચાલી રહ્યો છે એ મુજબ કોઈ પણ વિવાદ થાય એવી ઘટના ન જ બનવી જોઈએ અને એ વાત સાથે હું પૂર્ણ રીતે સહમત છું. અને અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હતું એ બધું જ મેં એમને કહી દીધું છે અને એમણે પણ એ વાતને સ્વીકારી અને દિલગીરી વ્યક્ત કરી અને આ બાબતે ખેદ વ્યક્ત કર્યો છે અને એમણે બધી જ પોસ્ટને રિમૂવ પણ કરી દીધી છે.
આ સાથે રાજકોટના નગરસેવક ચેતન સુરેજા દ્વારા મુકાયેલા પોસ્ટ સંદર્ભે રાજકોટના શહેર પ્રમુખ અતુલ રાજાણીએ પણ આકરા પ્રહાર કર્યા હતા.
ભાજપના કોર્પોરેટર ચેતન સુરેજા માનસિક સમતુલા ગુમાવી બેઠનાર છે. ખરેખર આવી પોસ્ટ મૂકવી ન જોઈએ. જવાનો દેશ માટે લડે છે એની પોસ્ટ મૂકવી જોઈએ. આમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ. ખરેખર આ ગંભીર બાબત છે. અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે, આ માણસ સસ્પેન્ડ થવા જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવી અમારી માગણી છે.